નમસ્કાર મિત્રો, ePATHSHALA by D B Hariyani YouTube channel ઉપર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મિત્રો, ગુજરાતી સાહિત્યના વિડીયો સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે અસાઈત ઠાકર વિશેનો અભ્યાસ કરવાનો છે. આ ઉપરાંત મિત્રો, તમને જણાવવાનું કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અગાઉ મેં હેમચંદ્રાચાર્ય અને યુગ વિભાજનનો વિડીયો મેં અપલોડ કરેલો કરી લીધો છે, તો તમે એ જોઈ લેવા વિનંતી. અને વિદ્યાર્થી મિત્રો, તમને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું કે તમે આપણી ગુજરાતી સાહિત્યની વિડીયો સિરીઝમાંથી તમે વ્યવસ્થિત એને રિફર કરી લેશો તો એની બહારનું કંઈ પણ જવાનું નથી. મેં આપણા દરેક વિડીયોની અંદર દરેક સાહિત્યકારો વિશેની એ ટુ ઝેડ માહિતી એકત્ર કરી અને આ વિડીયોની અંદર આપેલી છે અને જેટલી પણ પૂછાયેલી માહિતી છે એ તમામ માહિતીને પણ તેમાં કવર કરી લીધી છે. એટલે કોઈ પણ વસ્તુ આ વિડીયોની બહારનું કંઈ પણ પૂછાવાનું નથી, તો આ વિડીયોને વ્યવસ્થિત તમે રિફર કરી લો, જેથી કરી તેમાંથી કોઈ પણ પ્રકારનો પ્રશ્ન બહાર જવાનો નથી. તો શરૂ કરીએ આજનો આપણો આ વિડીયો લેક્ચર. ભવાઈના પિતા એવા અસાઈત ઠાકર વિશેનો આજે આ વિડીયો લેક્ચરની અંદર આપણે અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ અસાઈત ઠાકર વિશે આપણે તેમની કેટલીક બેઝિક માહિતીનો અભ્યાસ કરી લઈએ. તો અસાઈત ઠાકરનો જન્મ ક્યાં આગળ થયો હતો? તો અસાઈત ઠાકરનો જન્મ પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે એમનો જન્મ થયો હતો. આ ઉપરાંત જોઈએ તો ભવાઈની શરૂઆત કરનાર કવિ કોણ હતા? તો કે ભવાઈની શરૂઆત કરનાર કવિ પણ અસાઈત ઠાકર હતા અને એમને ભવાઈના પિતા તરીકે ઓળખવામાં આવે છે. અસાઈત ઠાકરનો સૌથી જૂનામાં જૂનો વેશ કયો, એવો પ્રશ્ન પરીક્ષામાં અગાઉ પૂછાઈ ગયેલો છે. તો સૌથી જૂનામાં જૂનો વેશ છે એ રામદેવ પીરનો વેશ છે. આ ઉપરાંત અસાઈત ઠાકર છે એ હંસાઉલીના રચયિતા માનવામાં આવે છે અને તેમની કર્મભૂમિ મહેસાણા જિલ્લાની ઊંઝા ખાતે આવેલી છે. એટલે અસાઈત ઠાકરે છે એ ઊંઝાને પોતાની કર્મભૂમિ બનાવી હતી. આગળ અસાઈત ઠાકર વિશે વિગત જોઈએ તો અસાઈત ઠાકર છે એ સિદ્ધપુરના ઔદિચ્ય બ્રાહ્મણ કુળમાં જન્મેલા કવિ અને કથાકાર છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બ્રાહ્મણ સાહિત્યકારનું કુળ પૂછે તો અહીંયા જોઈએ તો અસાઈત ઠાકરમાં સૌથી પહેલાં અ આવે છે અને ઔદિચ્ય બ્રાહ્મણ કુળના જન્મેલા કવિ હતા, એટલે કે અ ઉપરથી બંને અ અ એ રીતે યાદ રહી જાય. એટલે કે અસાઈત ઠાકર છે એ સિદ્ધપુરના ઔદિચ્ય બ્રાહ્મણ કુળમાં જન્મેલા કવિ અને કથાકાર હતા.
હવે અસાઈત ઠાકર વિશે એક લોકવાયકા પ્રચલિત છે કે શું છે એ આપણે જોઈએ. હવે દિલ્હી સલ્તનતના બાદશાહ અલાઉદ્દીન ખિલજીના બે સરદારોએ ગુજરાત ઉપર આક્રમણ કરતા પોતાના ઘરે બાજુના ગામમાંથી આવેલી પાટીદારની દીકરીની લાજ બચાવવા તેની સાથે ભોજન લેતા ધર્મભ્રષ્ટ થયો હતો અને ગામ લોકોએ તેમને જુદા નાતની બહાર કાઢ્યા હતા. તો ધર્મભ્રષ્ટ થતાં બાજુના ગામવાળાએ વાર્ષિક આવક આપવાનું નક્કી કર્યું, પરંતુ અસાઈત ઠાકરને થયું કે મફતનું શું ખાવું તેમ માની પોતાના ત્રણ દીકરા સાથે ભવાઈ મંડળીની શરૂઆત કરી. વિદ્યાર્થી મિત્રો, અસાઈત ઠાકરે છે એ આવી રીતે ભવાઈની શરૂઆત કરી હતી એવી લોકમાન્યતા છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી એક પ્રશ્ન અગાઉ પૂછાઈ ગયેલો છે કે અસાઈત ઠાકર કયા યુગ દરમિયાન થઈ ગયા? તો દિલ્હી સલ્તનતનો જે યુગ હતો એ દરમિયાન અસાઈત ઠાકર થઈ ગયા હતા. આગળ જોઈએ તો દરરોજ એકનો એક વેશ ભજવવો ન પડે એ માટે અસાઈત ઠાકરે કુલ ત્રણસો ને સાઠ જેટલા ભવાઈના વેશ રચ્યા હતા. એટલે ભવાઈ મંડળી જે જોનારા વ્યક્તિઓ છે એમને પણ કંટાળો ન આવે એટલા માટે દરરોજ એકનો એક વેશ ન ભજવવો પડે એટલા માટે દરરોજ તેઓ નવો વેશ ભજવતા અને આવી રીતે કુલ ત્રણસો ને સાઠ જેટલા ભવાઈના વેશ તેમને રચ્યા હતા. આગળ અસાઈત ઠાકરના વંશજો તરગાળાના નામે ઓળખાય છે. શાના નામે ઓળખાય છે? તરગાળાના નામે ઓળખાય છે. અસાઈત ઠાકર અસાઈત ઠાકરના વંશજો તરગાળાના નામે ઓળખાય છે. હવે અસાઈત ઠાકરના મહત્ત્વના કેટલાક વેશો વિશે આપણે અભ્યાસ કરીએ તો એમાં જોઈએ તો સૌથી પહેલો છે વેશ રામદેવ પીરનો વેશ, ત્યારબાદ જસમા ઓડણ, મણિયાર, જૂઠણ, છેલબટાવ, રાજા દેધણ, રાજદેવ, કાનગોપી, પતઈ રાવળનો વેશ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોવાનું કે પતઈ રાવળનો વેશ જો તમને પૂછે ને તો પતઈ રાવળનો વેશ તો અસાઈત ઠાકરનો છે, પરંતુ પરીક્ષામાં એવું પૂછે કે પતઈ રાવળનો ગરબો તો તેમાં આવશે શામળ ભટ્ટ. એટલે આ બંને બાબતો વિશે તમે કન્ફ્યુઝન થતા નહીં. પતઈ રાવળનો વેશ તો અસાઈત ઠાકર, પતઈ રાવળનો ગરબો તો શામળ ભટ્ટ. અને મોટા ભાગના ગુજરાતી સાહિત્યની અંદર મોટા ભાગના ગરબાની રચયિતા વલ્લભ મેવાડો દ્વારા કરવામાં આવેલી છે. આ બાબત બાબતે પણ તમે કન્ફ્યુઝન થતા નહીં કે પતઈ રાવળનો ગરબો કોને રચ્યો તો તેમાં વલ્લભ મેવાડો નહીં આવે, પરંતુ શામળ ભટ્ટ આવશે. આ પતઈ રાવળનો જે ગરબો છે એ એક જ માત્ર શામળ ભટ્ટે રચ્યો છે. બાકીના તમામ ગરબા, માતાજીના ગરબા, મહાકાળી માતાજીના ગરબા, અંબાજી માતાના ગરબા, તમામ ગરબાની રચયિતા વલ્લભ મેવાડોએ કરેલી છે. આગળ જોઈએ તો કજોડાનો વેશ અને અડવાનો વેશ, આટલા મહત્ત્વના અસાઈત ઠાકરે વેશ રજૂ કર્યા હતા. Thank you for watching.